સંસ્થાઓમાં અનામત માટે ઓબીસીની સૂચિમાં સામેલ કરવામાં આવ્યા છે, જેને લઈને ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરી દેશમાં વિભાજન કરી વલણ દાખવી રહી છે. કોંગ્રેસ વર્ષોથી જ્ઞાતિ જાતિ વચ્ચે ભેદભાવ કરી વિખવાદની રાજનીતિ કરે છે. કોંગ્રેસ હાર ભાળી ગઈ છે અને જમીન પર ક્યાંય નથી. વોટ લેવાના હથકંડા અપનાવી રહી છે અને અંતે અત્યંત નિંદનીય છે.
કોંગ્રેસ પાર્ટી એની વોટ બેંકની રાજનીતિમાં હંમેશા દેશમાં વિભાજનકારી વલણ લઈને બેઠેલી છે. આજની વાત નથી, વર્ષોથી તે કોમ કોમને જાતિ જાતિની વચ્ચે ભેદભાવ કરી અને વિખવાદ ઊભા કરાવે છે અને એમાં એ અત્યાર સુધી એ એમની વોટ બેંક પોલિટિક્સની કેટલાક ચૂંટણીઓમાં જીતતા પણ હતા. પરંતુ જ્યારે જ્યારથી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી છે અને જે ગરીબો, વંચિતો અને જે બેકવર્ડ ક્લાસ માટે જે એમણે પ્રયત્ન કર્યા છે અને જે સફળતાપૂર્વક એમને એમના હક પણ અપાવ્યા છે, એમની એમનું જીવન ધોરણ પણ સુધાર્યું છે અને એમને ગરીબીમાંથી બહાર લાવ્યા છે, એ જોઈને કોંગ્રેસ હવે બેબાકળી થઈ ગઈ છે. ભૂમિ ઉપર એમની કોઈ અત્યારે ક્યાંય એમનું સ્થાન એમને દેખાતું નથી ચૂંટણી સમયે. અને જ્યારે હાર ભાળી ગયા છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ આ પ્રકારના હથકંડા કરી અને કોઈ પણ રીતે વોટ પ્રાપ્ત કરવા, વોટ લેવા એના માટેના પ્રયત્નો કરે છે. આ અત્યંત નિંદનીય છે.
સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું.